Happy birthday આશુબેન. હા, Happy birthday ભાઈ.
Thank you.
જય માતાજી.
ખારા બેઠા ઘરે.
એકલો કાંઈ હું કઈ વિડીયો જ નહીં કરતો, પછી કપા વીણું બા. હાલો મિત્રો, તો કેમ છે બધાને? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં તમારું સ્વાગત છે. સવારમાં અમે શ્લોકભાઈ અમારે જાગી ગયા, હે જાગી ગયા ને. આજે અમારે જવાનું છે દૂર દૂર. હા, કાં જવાનું આપણે? દૂર દૂર જવાનું. તમારે કાયમિક દૂર દૂર જવાનું હોય કા? હમ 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 સુરજ દાદા નીકળી જા ને ઓલા આપણા દાદા જો. હા, જય માતાજી. તારા આગળ દાદા તો તારા આગળ કેમ પણ ઈ ટ્રેક્ટર લઈને જાને નથી હો. સવાર સવારે અમને તો દાદા મળી જા. હો હો જાતા હોય કે નહીં. હવે આઈલી આમ નહીં લેવાનું હોય ને. તો આ જો અમે જઈ છીએ ટેમ્પો લઈને કપાસ વીણવા. તો ટેમ્પો છે આગળ ને અમે છે પાછળ. કેમ કે ટાઈટ એટલી છે ને, વાત પૂછો. હા, ટાઈટ ભૂકા કાઢે એટલી છે. ના પક્ષું ના તમે ઠાંગરી જાવ, ઠાંગરી જાવ. એક અમારી પાછળ ગાડી છે ને ટેમ્પો છે આગળ. જો ટેમ્પોમાં તો અમારા આશુબેન બેઠા છે. આશુબેન નો આજ જન્મ દિવસ છે. અમારા જયપાલભાઈ નો અને આશુબેન નો જન્મ દિવસ છે, એવું છે. ને આજ જાય છે અમે ખારા બેઠા કપાસ વીણવા. ખારા બેઠા, ગેડા બેઠા નહીં, ખારા હો. અમે ખારા બેઠા પોગી જા. અમારા જયપાલ નો ને એનો જન્મ દિવસ છે કે નહીં આરુષી નો, એટલે ચોકલેટ લેવા ગયા ને બપ્પા. સામે દુકાન છે કે નહીં, ચોકલેટ લેવા ગયા ને પપ્પા. હા, ટેમ્પો ત્યાં સુધી વયો ન થાય ને તો સારું. ગામમાં પોગી જા ખારા બેઠા. વિદ્યાર્થી બધા તો ભણવા જાય છે સવાર સવારમાં હો ભાઈ. ને અમારે અહીં દુકાને તીવડી બાપા સીતારામ પાન સેન્ટર છે, હું તમને બતાવું ભાઈ. હંધાય અમારે અમારે બગદાણાનું માન બહુ હો ભાઈ. જો અહીં બાપા સીતારામ પાન સેન્ટર. આ તારા બાપા ચોકલેટ લેવા ગયા, ચોકલેટ બનાવવા ગયા? બનાવવા ગયા ને. જો હા છે ઓલા દાદા જો અહીંયા. તમે ચોકલેટ લેવા ગયા કે બનાવવા ચોકલેટ?
બનાવવા બનાવવા.
તો પડીકું લઈ લીધું ચોકલેટનું. હાલો ફટાફટ નીકળીએ.
હાલો હાલો.
આ ઓલા ખેડૂની તો ઊભા, વાંધો નહીં આવે. ફાઇનલી હવાર દીની વાત જો આવી ગયો મારો કપા. હા હા હા, એ આ કપા આવી ગયો મારો. હાથ પાથ બધું ઠરી ગયું.
હાથ છે કે નહીં? હવા હવા ઠરી ગયા. હા, અમે હવે એટલે અહીંયા સાંયે તક ઓલું કરી નાખીએ. જો મારા તો ખોયા બાંધવાનો વારો આવી ગયો. પેલા તમારા છોકરા માટે ખોયાની વ્યવસ્થા કરવી પડશે. જો અમારે જયપાલભાઈ નો જન્મદિવસ છે કે નહીં, ચોકલેટ લાવ્યા. Happy birthday ભાઈ.
Thank you.
હવે એ અમારે આરૂશી નો બર્થડે. આરૂશી બેન આમ છે તક આપણે આરૂશી બેન ને કહે Happy birthday આશુબેન. હે હે હા, ના ટાઈટ લાગી ગઈ લાગે.
હું ગયું હું ગયું દીદી.
હે, ટાઈટ લાગી ગઈ.
મીરા મારા
હા, લાય દે. અમારે તો આરૂશી નો જન્મદિવસ છે એટલે ચોકલેટ જો એના બાપાએ આ કેટલી બધી આ તારા બાપાએ ચોકલેટ બનાવતા કેટલી તો વાર લગાડી ગામમાં, એ તને ખબર છે? કલાક એક તો ચોકલેટ લેતા કરી. તો આ ખોયું બોયું ક્યાર થાય છે. આશુબેન નો જન્મદિવસ છે. અમારે આરૂશી બેન ને જયપાલભાઈ બે બે લડાના ભાઈ છે. આ બેન ભાઈ, બેન ભાઈ, સોરી સોરી.
સાલા શું કે સાલા.
હે, ઝુકે કાઢી સારા. હવે ભાભીને દે
અમાર જો મા દીકરાના ભાગની મેં લઈ લીધી છે ચોકલેટ.
એવું છે. Happy birthday કહેતો પાછા.
હા,
Happy birthday.
અમારે આરુષિનો જન્મદિવસ કપાસમાં ઉજવવામાં આવ્યો. એ હતી કયું ગામ આરુષિ ખબર હે? ખારા બેઠા.
કેવું ગામનું નામ છે? તાર પપ્પાને કહેતો કેવું ગામનું નામ છે?
તું આજ કી ગામ કપા વીણવા આવ્યો ખબર હે તને? હે, કી ગામ કપા વીણવા આવ્યો?
ખારા વેઢા ગરી.
એ ખારા વેઢા, એ ખારા વેઢા.
હું હુઈ રે હુઈને તો અમારે રાગી ગયો.
Happy birthday કહેતો પાછા.
હા,
Happy birthday.
અમારે આરુષિનો જન્મદિવસ કપાસમાં ઉજવવામાં આવ્યો. એ હતી કયું ગામ આરુષિ ખબર હે? ખારા બેઠા.
કેવું ગામનું નામ છે? તાર પપ્પાને કહેતો કેવું ગામનું નામ છે?
તું આજ કી ગામ કપા વીણવા આવ્યો ખબર હે તને? હે, કી ગામ કપા વીણવા આવ્યો?
ખારા વેઢા ગરી.
એ ખારા વેઢા, એ ખારા વેઢા.
હું હુઈ રે હુઈને તો અમારે રાગી ગયો.
હા, તમારે તો અમારે જયપાલભાઈ. આરુષી બેન તું? હા, મમ્મીને પગે લાગવું પડે.
પછી ઓલા રંધી ભાભીને
ના, હવે બધાને ન પગે લાગે ઈ કે પછી ઈ થોડું કઈ. હા હા, પછી હરવે લાગવું પડે. હા, હાલો હવે છે ને, હવે તું આમ જો આશું, હવે તમે બે બાર સાહે લાગો. હાલો હાલો ફટાફટ. હા, અને બપ્પા તાર બપ્પાને નહીં લાગુ થઈ? હે, તાર બપ્પા તો
આ હાથ ગયા લાગે.
હું
હાથ દેગન બધા તે બાપન પગે લાગવા ગયું તે રોતા રોતા પગે લાગવા રે.
હા, ગ્લાસ તો આંડામાં બતાવો.
એ પગે તો લાગ તાર બપોર.
મને તો પગે લાગ્યો નહીં એલા.
હા,
મને તો પગે લાગ્યો નહીં.
તાર પપ્પાને
Happy birthday. Happy birthday બેટા. સપલાન પગે ન લાગતા, પગે પગે લાગજે.
એ આ ખાલી આવી ગઈ.
કેડ કસરી દે ન કરે ને કપા વીણે દુખે. આજનો જો આ ખારા વેઠાનો કપા છે, આવો કપા સારો છે. તો હાલો હવે બપોર બપોર પડી ગયું છે. આ બર્થડે બોય છે, બર્થડે બોય, બર્થડે ગર્લ સામે ખાય છે.
પાણી પીવું તો આવો, પાંચ ગ્લાસ મોકલો મોરવાલા.
આ બર્થડે બર્થડે ગર્લ અહીં ખાય છે. બપોરા પડી ગયા, બપોરા બપોરા બપોરા. અમારે શ્લોક શ્રી જાગી ગયા છે. એ શ્લોક શ્રી, એ ભાઈ કેસે હો? જાગી ગયા? હે ભાઈ જાગી ગયા?
આ આજની ખાલી ન હોય, માન માન કરીને મળે દઈએ તારે.
હાટી તો શેરો.
હે તો રેડે પાણી.
ડુંગળી હરી છે ડોળવા.
આજ અમારે આરૂશી બેન નો જન્મદિવસ છે કે નહીં, એટલે આરૂશી બેન ને આપણે કપા વીણામાં આવ્યા છીએ. કેમ કે આરૂશી બેન ને દેવાને ગિફ્ટમાં એક દોથો કપા. એ જો પડી જો એ ગઈ. હવે આ કઈ ગોબરો થઈ ગયેલો તો કઈ એને દેવાય નહીં. એમાં ઠેલી જ નાખી દીધી ને કેમ શું વાંધો છે? અમારે આ જો બર્થડે ગર્લ છે, બર્થડે ગર્લ. આમાં તો પાંચ વાગી ગયા છે. કપા વીણવામાં વીણવામાં આમ જો આમ તાપ આવી ગયો. હા, આજ તો અમે વાલા ખારા વેડા ગામમાં કપાસ વીણવામાં.
ખારો કપા હોય ને એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ જ ન હોય, એવું હોય. આ થોડો ખારો કપા છે એવું છે. આખો દી વિડીયો જ ક્યાં ઉતાર્યો? ખાસ કેલનો પાંચ વાગે વિડીયો ચાલુ કર્યો. કપાસ આવો ધોળો ફૂલ હો, ભૂકા બોલાવે બરફ જેવો. થેલી ભરી લીધી આખી હો. એકલો કાંઈ હું કાંઈ વિડીયો જ ન કરતો, પછી હું કપા વીણું બા.
આશુ વે બેટા અમાર ભેગી.
હવે તો જો પાંચ ને પંદર મિનિટ થઈ ગઈ છે, તો એ અમે કપા વીણીએ છીએ એવું છે. તો આવો કપા હે. હે.